નમસ્કાર મિત્રો, જય શ્રી રામ. હું છું આપનો સ્નેહી માયાભાઈ આહિર. આપણે બોરડામાં દર ઓગણીસ તારીખે સરસ મજાનો સર્વનિદાન કેમ્પ થાય છે. એમાં આ વખતે મારે તમને એક વિશેષ જાણકારી દેવી છે કે આપણા વિસ્તારના કોઈ પણ સમાજના દીકરા જે દસ પાસ છે અથવા બાર પાસ છે અથવા કોલેજ કરે છે, એવા બાળકોને હવે આગળ અભ્યાસ ન કરવો હોય તો એના માટે ITI કરવા માટેનો કોર્સ જે છે એના માટે ત્યાં ફોર્મ ભરવામાં આવશે. જે બાળકોને ITI કરવું હોય એમાં જોડાઈ શકે છે. ખાસ વાત એ છે કે એમાં જેવા જોડાશો, બે વર્ષનો કોર્સ છે, ચાલુ થશે, ચાલુ કોર્સમાં તમને પંદર હજાર રૂપિયા પગાર મળશે. તેમજ તમે સારા માર્કથી પાસ થઈ જશો તો એ જ કંપની તમને ચોવીસ હજાર પાંચસોમાં કાયમી નોકરીમાં રાખી લેશે. આવી ઉજળી તક એક કંપની આપણને જ્યારે મળી છે ત્યારે તો આ વિસ્તારના તમામ બાળકોને એનો લાભ મળી શકે એ માટેનો ખાસ આ પ્રયાસ છે. અને બીજી વાત, તમારી પાસેથી કોઈ પણ ફી લેવાની નથી, એ ખાસ નોંધ લેજો. કેવલ સેવાનો લાભ છે. તો આમાં જે કોઈ બાળકો આમાં જોડાવા માગતા હોય એ ઓગણીસ તારીખે આવીને ત્યાં ફોર્મ ભરી જાય એવી વિનંતી કરું છું. અસ્તુ, જય શ્રી રામ.